નમસ્કાર મિત્રો, તો તમારા બધાનું સ્વાગત છે અમારી ચેનલ Shubh Saruvat પર. તો આજે હું તમને નાથદ્વારાની ફેમસ પિચવાઈની પેન્ટિંગની શોપ પર લઈ જવાની છું, તો બન્યા રહો મારી સાથે.
क्या नाम है भैया आपका?
विष्णु शर्मा।
विष्णु शर्मा जी, नमस्ते, जय श्री कृष्ण। हाँ, तो हमारे जो दर्शक व्यू है उसको आप थोड़े अपनी दुकान के बारे में बताओ और क्या सब आप बना रहे हो वो भी बताओ।
हमारे यहाँ नाथद्वारा में
एक सेकंड, एक सेकंड।
हमारे यहाँ श्रीनाथ जी नाथद्वारा में है, उन्हीं के कृष्ण स्वरूप जो है तो उसी पे, उन्हीं की लीला पे ये सारा पेंटिंग हम बनाते हैं। श्रीनाथ जी की कृष्ण स्वरूप ही मानते हैं हम श्रीनाथ जी को।
कृष्ण स्वरूप है।
जी।
तो ये अभी बन रहा है।
जी, ये अभी चीर लीला का ये संवाद है पूरा।
ये किस पे बन रहा है? कापड़ पे?
हाँ, कपड़े पर, कपड़े पर बॉम्बे डाइंग कपड़ा आता है, उसी पे आता है।
आपकी दुकान का नाम बताओ।
शर्मा पिक्चर हाउस है, विष्णु शर्मा है, आर्टिस्ट विष्णु शर्मा।
ये नाम है Artist Vishnu Sharma, thank you.
जी।
આ ભાઈ છે આર્ટિસ્ટ વિષ્ણુ શર્મા, જે એની દુકાન પર આપણું પિચવાઈ બનાવે છે. ઓર દેખો ये ઓરિજિનલ પેન્ટિંગ છે જે આપણે કૃષ્ણની લીલા છે એના ઉપર બનાવે છે. 10 બાય 10 ફીટનું છે, બહુ જ સરસ છે. એકચ્યુઅલી એના ઓર્ડરનું જ છે આ.
અહીં તમે તમારા ઓર્ડર મુજબ તમે પિચવાઈ પેન્ટિંગ બનાવી શકો છો. તમારી જે સાઇઝ છે એના ઉપર, પછી તમારા જે પ્રાઇસ છે, તમારું બજેટ છે એના ઉપર આ લોકો પેન્ટિંગ કરી આપે છે. તમે આ જો, એ બી ઓરિજિનલ જ છે, આખું પેન્ટિંગ જ છે. અને આ જે છે એ દિવાળીના દર્શન છે એનું પેન્ટિંગ છે ઓરિજિનલ. અને હજી આ બનાવવાનું બાકી છે, થોડું અધૂરું છે, પણ એનું ફિનિશિંગ છે એ બહુ સરસ છે. એનું એકદમ ડિટેલ્સમાં બધું વર્ક કરેલું છે, તમે જોઈ શકો છો. જો તમારે તમારા ઘર માટે આવું ઓરિજિનલ પિચવાઈ પેન્ટિંગ બનાવવું હોય તો આ શોપ તમારા માટે જ છે. પણ બહુ જ કામ સારું છે, મેં તો રૂબરૂ જોયેલું છે. અને કદાચ તમે નાથદ્વારા આવો તો ચોક્કસથી આ શોપની મુલાકાત લેજો. આ શોપનું નામ, નંબર હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું.